જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. આઈસર કંપનીનું ટ્રેક્ટર છે, આઈસર ત્રણસો એંસી. આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. એન્જિન પાવરફુલ રહેશે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, સાચવેલું ટ્રેક્ટર છે, નવા જેવું ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશન છે. આઈસર વેચી દેવાનું છે, ત્રણસો એંસી આઈસર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજારને અઢાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર છે. તમે ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. સાવ વ્યાજબી ભાવે સસ્તી કિંમતમાં મિત્રો ટ્રેક્ટર આપવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આઈસર ત્રણસો એંસી આ ટ્રેક્ટર ખરીદવું હોય, બ્લુ કલર છે, કંપની કલર, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, કંપનીના ટાયર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ બે હજાર અઢાર ઓગણીસનું મોડલ છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળશે. વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળશે પંચોતેર સાત અઠાવન ચૌદ પાંચ છેતાલીસ, તે ટ્રેક્ટરના માલિકના નંબર છે, લાલભાઈના નંબર છે. તમે લાલભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળશે, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તમને પ્રોપર જામ ખંભાળિયા ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં આ ટ્રેક્ટર જોવા મળશે. લાલભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, જામ ખંભાળિયા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ઓરિજિનલ આખું ટ્રેક્ટર રહેશે, કંપનીના ટાયર છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, સીટ છત્રી પણ કમ્પ્લીટ, વાયરિંગનું કામ કમ્પ્લીટ, બેટરી પણ ઓકે છે, સેલ્ફ હોલ્ડિલેટર બધું જ કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત છે ત્રણ લાખ નેવું હજાર રૂપિયા રાખેલ છે. તેમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું લાલભાઈ જણાવે છે. બાકી તમારે જો Eicher Tractor ખરીદવું હોય ને તો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, લાલભાઈના નંબર મળી રહેશે.
તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.